શું નાગેશ્વર જ્યોતિર્લિંગના ટ્રસ્ટીઓ કરી રહ્યા છે ભોળા ભક્તો હારે ભ્રષ્ટાચાર? શું છે આ વિવાદ? શું કામ ત્યાંના લોકલ માણસો, ત્યાંના મંદિરના પૂજારીઓ આ ટ્રસ્ટને સરકાર હેઠળ લઈ જવા માંગે છે? ચાલો જાણીએ સંપૂર્ણ વિવાદ આ વિડીયોમાં.
આ મંદિરની અંદર દર વર્ષે કરોડ રૂપિયાનો ટ્રસ્ટી તરફથી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.
જ્યાં એક બાજુ દેશભરના તમામ મંદિરો સરકારથી મુક્ત થવાની માંગ કરી રહ્યા છે, પરંતુ નાગેશ્વર Mahadev મંદિરમાં શા માટે ભક્તો સરકારને આવકારી રહ્યા છે?
મિત્રો, મુદ્દો ગંભીર છે, મુદ્દો લાખો લોકોની શ્રદ્ધાનો છે. શું છે આ શિવ ભક્તોની માંગણી અને ખરેખર શું આ નાગેશ્વર મંદિર ભારતીય બંધારણ મુજબ ગુજરાત સરકાર હેઠળ આવી શકે?
નાગેશ્વર Mahadev મંદિર એક પ્રાઇવેટ ટ્રસ્ટ હેઠળ ચાલી રહ્યું છે. તે દ્વારકા અને સોમનાથની જેમ સરકારી ટ્રસ્ટ હેઠળ ચાલી રહ્યું નથી. કહી શકાય કે આ મંદિરનું સંચાલન એક પૂજારી પરિવાર દ્વારા કરવામાં આવે છે. તો આ મેનેજમેન્ટ સામે ભક્તો ઘણા બધા આક્ષેપો લગાવી રહ્યા છે.
નાગેશ્વર Mahadev એ બારમું જ્યોતિર્લિંગ છે, કરોડો હિન્દુઓની આસ્થાનો કેન્દ્ર છે. અહીં કરોડો રૂપિયાનું દાન આવ્યા છતાં સોમનાથ તેમજ અંબાજી મંદિર જેવી સુવિધાઓનો અભાવ છે.
મંદિરમાં પૂજા કરવા માટે ભક્તો પાસેથી મન ફાવે તેમ પૈસા લેવામાં આવે છે.
કે હવે આપણે જાણીએ કે મંદિરના સંચાલન માટે આપણા બંધારણમાં શું શું ઉલ્લેખ છે અને સરકાર આ મામલે કયા કયા પગલાં લઈ શકે છે. મિત્રો, આ વાત છે ઓગણીસો અને પચીસની, જ્યાં અંગ્રેજ સરકારે The Madras Religious and Charitable and Endowment Act ઓગણીસો પચીસ બનાવ્યો. આ કાયદાનો મેઇન ઉદ્દેશ્ય દેશભરના તમામ ધાર્મિક સ્થળો પર કબજો મેળવવાનો હતો.
પરંતુ મુસ્લિમ અને ખ્રિસ્તી સમુદાયના લોકોના વિરોધથી આ કાયદામાં ફેરફાર કરવામાં આવ્યો અને બે વર્ષ પછી તે કાયદાનું નામ ચેન્જ કરી અને The Madras Hindu Religion and Endowment રાખવામાં આવ્યો. તે કાયદો માત્ર હિન્દુ ધર્મના મંદિરોને જ લાગુ પડે છે.
એના પછી આપણા આઝાદ દેશમાં પણ અંગ્રેજોના રિવાજ મુજબ ખાલી હિન્દુ મંદિરોને જ લાગુ પડે એવો એક કાયદો બનાવવામાં આવ્યો. આ કાયદાનું નામ છે એચઆરસી એક્ટ ઓગણીસો એકાવન. આ કાયદો જ રાજ્ય સરકારને મંદિરોને પોતાના કંટ્રોલમાં લાવવાની શક્તિ પ્રદાન કરે છે. તેથી જુદા જુદા રાજ્યોની સરકારો અલગ અલગ રીતે કાયદાઓ બનાવી અને મંદિરોને પોતાના કંટ્રોલમાં લેવા લાગી.
તમિલનાડુનો હિન્દુ ધર્મ એક્ટ ઓગણીસો ને ઓગણસાઠ, આ એક્ટ મુજબ સરકાર મંદિરોમાં એક એક્ઝિક્યુટિવ ઓફિસરની નિમણૂક કરે છે. આ ઓફિસર મંદિરમાં બેસી અને વહીવટ કરે છે. ઉપરાંત તે મંદિરમાં પૈસાઓનો વહીવટ કરે છે અને પૂજાનો સમય પણ નક્કી કરે છે.
તેવી જ રીતે કેરલાએ દેવસ્વયમ બોર્ડની રચના કરી. આ બોર્ડ સરકારથી તો સ્વતંત્ર છે, પરંતુ સરકાર દ્વારા નિયુક્ત કરેલા લોકો જ મંદિરનું સંચાલન કરે છે. આવી જ રીતે આંધ્રપ્રદેશ, કર્ણાટક અને પોંડુચેરી જેવા રાજ્યો વિવિધ રીતે કાયદાઓ બનાવી અને મંદિરોને પોતાના કબજામાં રાખે છે.
આ કાયદા મુજબ ફક્ત હિન્દુ મંદિરો ઉપર જ સરકાર કંટ્રોલ કરી શકે છે, કોઈ બીજા ધર્મ ઉપર નહીં, જે વર્ષોથી હિન્દુઓ પર થતું આવ્યું છે.
અત્યાર સુધી પંદર જેટલા રાજ્યોમાં ચાર લાખથી વધુ જેટલા મંદિરો પર સરકાર પોતાનો હક જમાવીને બેઠી છે.
પરંતુ અહીંના લોકો આ નાગેશ્વર મંદિરના ટ્રસ્ટને સરકાર હેઠળ લઈ જવા માંગે છે, જેની પાછળનું મેજર કારણ છે ગુજરાતનું મંદિર મોડલ, જે બીજા રાજ્યો કરતા ઘણું અલગ છે. તો ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો અને પચાસ, આ હેઠળ ગુજરાતના બધા મંદિરો પબ્લિક ટ્રસ્ટ તરીકે રજીસ્ટર કરવામાં આવ્યા છે, જેનો વહીવટ ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવે છે, સરકાર દ્વારા કરવામાં આવતો નથી. સરકાર દ્વારા માત્ર એક ચેરિટી કમિશનરની નિયુક્તિ કરવામાં આવે છે, જે પૈસાનો બધો વ્યવહાર બરોબર થાય છે કે નહીં તેની ધ્યાન રાખે છે. તે કોઈ પણ જાતની ધાર્મિક ગતિવિધિમાં દખલગીરી કરતો નથી.
હવે આપણે જાણીએ કે ગુજરાતના બીજા મંદિરોનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે. જેમ કે શ્રી Somnath Trust, જેના ચેરમેન પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી છે. એવી જ રીતે દ્વારકાધીશ મંદિર, અંબાજી મંદિર, જેના પ્રમુખ ત્યાંના જિલ્લા કલેક્ટર હોય છે અને તે સમિતિની નિમણૂક ત્યાંના રાજ્ય સરકાર કરે છે.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે શિવ ભક્તોને ન્યાય અપાવવા માટે સરકાર કયા કયા પગલાં લઈ શકે છે.
The Gujarat Public Trust Act ઓગણીસો ને પચાસની કલમ એકતાલીસ એ મુજબ જો સરકારને લાગે કે કોઈ મંદિરનું ટ્રસ્ટ પૈસાનો દુરુપયોગ કરી રહ્યું છે કે ભક્તોને હેરાન કરે છે, તો તો ચેરિટી કમિશનર નોટિસ આપીને ત્યાંના ટ્રસ્ટને સુધારવા માટે આદેશ કરી શકે છે.
કોર્ટ દ્વારા ચેરિટી કમિશનર મંદિર માટે એક નવી સ્કીમ રજૂ કરે, જેમાં કલેક્ટર અથવા સરકારી અધિકારીને કાયમી ટ્રસ્ટી તરીકે નિમણૂક કરે. જેમ અંબાજી અને Somnath Mandir માટે વિધાનસભામાં અલગ રીતે કાયદો પસાર થયો, તેવી જ રીતે નાગેશ્વર માટે એક કાયદો પસાર કરી સરકાર આ મંદિરને પોતાના હસ્તક લઈ શકે છે, જે અત્યારના લોકો માંગણી કરી રહ્યા છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આ ટ્રસ્ટીઓ પૈસાનો કેવી રીતે દુરુપયોગ કરે છે, કેવી રીતે પોતાનો શોખ પૂરો કરે છે, તેના વિશે જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરો. અમે ડિટેલમાં રિસર્ચ કરી અને તેના ઉપર વીડિયો બનાવવાની કોશિશ કરશું. જય દ્વારકાધીશ, જય નાગેશ્વર Mahadev.